જોડો ને, રથડા જોડો ને, રથડા જોડો ને, રથડા જોડો ને, આય મારો માતાયો રથડા જોડો ને.
યસ, મારા જોગણીના ભગવાન, એ આ સભાન, એ મારા જોગણીના ભગવાન, ખૂબ મજા કે ભાઈ. હે ગયા, તારું ગાવું છે, મારી જોગણીના છે. ભાઈ, બરાબર. મારા જોગણીના ભગવાન, ખૂબ મજા કરી. આમ વાળવા મજા બનશે ભાઈ, એવું જોગણી. દિનેશભાઈ, મજા બધી આ પોચ પૂરો આલેલો હશે. બરાબર, મારી જોગણી તો ચમત્કાર છે, મારા ભગવાન. ખૂબ મજા. કદી મારી બેન બોલીને ગઈ એવું કદી બનાવશે એ મારી જોગણીના ભગવાન. ખૂબ મજા બોલશે ભાઈ.
રથડા જોડો ને, રથડા જોડો ને, રથડા જોડો ને, રથડા જોડો ને, ગણેશપુરા બે રથડા જોડો ને. એ રથડા જોડો ને, રથડા જોડો, માલણ મારો ને, રમવા આવો ને, માલણ મારો ને, ગેલાના વાંગણે રમવા આવો. આય. રથડા દોડો ને, રથડા દોડો ને, રથડા દોડો ને, રથડા દોડો ને, હવે મારો જોગણી રથડા દોડો ને.
હે ગવૈયા, હે મારી જોગણીના મજા છે ભાઈ. પણ બરાબર કદી કઈ કઠલાલ તાલુકો તને હું આલું. હે ગોડા, કદી હું આ જોગણી આવી હશે તો કદી ખોટું નહીં ભાઈ. બરાબર કદી કઠલાલ તાલુકા તારું નોમ ને લેણું રખાવું કદી હું જોગણી. હે ગોડા, કદી ઓળખોણા વલાવું તો કદી મને આ જોગણી મોનજે. ગોડા, ઘણી ઘણો ફેમસ હશે, પણ બરાબર હું કઠલાલ તાલુકામાં કદી તને ફેમસ કરું. કંઈક લઈને આવ્યા કઠલાલ તાલુકામાં ગોડા તને તો મોહનજે, કદી કઈ આ જોગણી બોલી હતી. હે ગોડા, ખૂબ ગાવું તારું, ખૂબ ગાવું. મને જોગણીને ગમ્યું ના.
ભાઈ, તું કઈ ગયો જાગડી કે ભાઈ, હું કર્ણ કુંવાસીની માતા છું. કદીક મારા ભાઈ 50 કુંવાસીઓ જન્મતી બરાબર જમતી હશે અને હું માતા છું. ભાઈ જાગા, ખૂબ મજા. કદી તારું નામ રાશે.
બડી બડી.
ઉઘાડા અહીં તો તારો ડાણકો વાગે હલ્યા.
હાચું.
પણ કદી બીજા બહાર કાઢું દુનિયામાં જોણ તો કઈ કે ઠાકોરની જોગણી યાદ કરી.
વાહ. અને સભાવાળો 13 તાલુકે 14 પરગણે નોમો રાખે તો તારો કોમો હોય. આજે ગેલુડી ગુજરાતમાં જે દાડ મેણો વાજ્યું તું, પણ હારું થજો એ મેણો મારવા વાળાનો. દુશ્મને મેણો ના માર્યો હોત તો વખલે મારા બાપની માતા ના જાગી હોત, મારા બાપની માતા ના જાગી હોત તો આજે 13 તાલુકે 14 પરગણે આવો આગમાં સિક્કા ના વાગ્યા. અને કોઈ મારી કઠલાલ તાલુકે મારા ઠાકોરોનો નામ રાખનારી ઓ મારી મહોડીનો, ઓ ભગવાન, ઓ ભગવાન. અને સભાવાળો આર કે એક દાડો દુનિયા એવું કહેતી હતી, આ પાશીરનું સયું છે, બજારમાં નહીં ચાલે, પણ હું ખોરી રહીશું, ખોરી રહીશું. મારા બેટા જે દાડો મળી જા તે દાડો મારતી ઘોડે લાવો અને વેઘોરી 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 ના મારો. અને હું બે ધારી તલવાર છું.